જય શ્રીમન નારાયણ. રામાનુજદાસ શ્રીમાન Gattu Venugopalaswamy દ્વારા વર્ણન કરેલ શ્રીમદ્ ભગવદ્ Gita નું Gujarati ભાષાંતર હું આપને કહી રહી છું. અધ્યાય દસ, વિભૂતિ યોગ, શ્લોક પચીસ.
महर्षीणां भृगुरहं गिराम् अस्मि एकम् अक्षरं यज्ञानां जपयज्ञोऽस्मि स्थावराणां हिमालयः। ॐ।
ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને વિભૂતિ યોગ શીખવી રહ્યા છે. પરમાત્મા કહે છે, અર્જુન, ઋષિઓમાં હું ભૃગુ મહર્ષિ છું. અર્થપૂર્ણ અક્ષરોમાં હું પ્રણવ અર્થાત ઓમકાર છું. સર્વે યજ્ઞોમાં હું જપયજ્ઞ છું અને પર્વતોમાં હિમવત પર્વત છું. સર્વે ઋષિઓએ ભૃગુ મહર્ષિને દેવતાઓમાં સૌથી મહાન કોણ છે તે શોધવા માટે મોકલ્યા અને ભૃગુ મહર્ષિ નિર્ણય કરે છે કે શ્રી મહાવિષ્ણુ સર્વે દેવતાઓમાં સૌથી મહાન છે. તેઓ નિર્ધારિત કરે છે કે શ્રી મહાવિષ્ણુ જ સર્વોચ્ચ છે. શ્રી કૃષ્ણ પરમાત્મા કહી રહ્યા છે કે હું તે ભૃગુ મહર્ષિ છું અને તેઓ કહે છે કે ભૃગુ મહર્ષિમાં તેમનું તત્વ ઉચ્ચ માત્રામાં છે. એ જ રીતે ઓમકાર અર્થાત પ્રણવ એ ઉચ્ચાર છે જે સર્વોચ્ચ શ્રીમન નારાયણને વ્યક્ત કરે છે, તેમને સંબોધે છે. તેથી શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે તે ઓમકાર છે અને તે ઓમકારમાં તેમનું તત્વ ઉચ્ચ છે. શાસ્ત્રમાં કહેવાયું છે કે જપ યજ્ઞ એ સર્વે યજ્ઞોમાં સૌથી શ્રેષ્ઠ છે. તે ઉચ્ચતમ પરિણામો આપે છે અને જપ યજ્ઞ એ એવો યજ્ઞ છે જે પ્રત્યેક મનુષ્ય કોઈ પણ અવરોધો વિના કરી શકે છે. શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે તેઓ જપ યજ્ઞ છે અને તેઓએ જપ યજ્ઞમાં પોતાનું ઉચ્ચ તત્વ મૂક્યું છે. શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે હિમવત પર્વત એ પર્વત છે જ્યાં અષ્ટાક્ષરી મંત્ર વાસ્તવમાં શ્રીમન નારાયણ દ્વારા પ્રગટ કરવામાં આવ્યો હતો, જ્યારે તેઓ નર નારાયણ રૂપે અવતરિત થયા હતા.
હિમવત પર્વત એ સર્વે ઋષિઓ માટે સર્વ પ્રકારના તપોની ભૂમિ છે. શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે તેઓ હિમવત પર્વત છે અને તેમણે હિમવત પર્વતમાં પોતાનું ઉચ્ચ તત્વ મૂક્યું છે. તેથી જ્યારે પણ આપણે ભૃગુ મહર્ષિ શબ્દ સાંભળીએ, જ્યારે પણ આપણે ઓમકારનો જાપ કરીએ, જ્યારે પણ આપણે મંત્ર જાપ કરીએ અને જ્યારે પણ આપણે હિમાલય પર્વત સાંભળીએ કે તેને જોઈએ, ત્યારે આપણે શ્રી કૃષ્ણ પરમાત્માના ઉપદેશોનું સ્મરણ કરવાનો પ્રયાસ કરીએ કે તેમનું ઉચ્ચ તત્વ તે બધામાં છે. શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણું જીવન અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ.
महर्षीणां भृगुरहं गिरामस्म्येकमक्षरं यज्ञानां जपयज्ञोऽस्मि स्थावराणां हिमालयः। श्रीमन्नारायण करिष्ये वचनं तव। सर्वं श्रीकृष्णार्पणमस्तु। जय श्रीमन्नारायण।
શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ Gita નો સાર અધ્યાય અઢારના શ્લોક પાસઠથી સિત્તેરમાં આઠ ઉપદેશ દ્વારા કહ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે. એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ. શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ Gita સાંભળ્યા પછી અર્જુન કહે છે, કરિષ્યે વચનમ તવ, એટલે કૃષ્ણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ, તમે કહો છો એમ કરીશ. અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે. તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાળવાનું વચન આપીએ. પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા, તપ કે યજ્ઞ નથી. આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું. આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો. આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ. જય શ્રીમન્નારાયણ.
આપણા આઠ વચનો આ પ્રમાણે છે. આપણું પહેલું વચન, હે શ્રીમન્નારાયણ, તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ. આપણું બીજું વચન, હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ. આપણું ત્રીજું વચન, હે શ્રીમન્નારાયણ, હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ. આપણું ચોથું વચન, હે શ્રીમન્નારાયણ, તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું. હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ, તમારી ભક્તિ કરીશ. આપણું પાંચમું વચન, હે શ્રીમન્નારાયણ, હું તમારા શબ્દો યાદ કરું છું. મામેકમ શરણમ વ્રજ. તમે તમારી શરણમાં આવવા કહ્યું છે. શ્રીમન્નારાયણ, હું માત્ર તમારા જ શરણમાં છું. આપણું છઠ્ઠું વચન, હે શ્રીમન્નારાયણ, આપે કહ્યું છે મા શુચ. તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે, તો હું દુઃખી નહીં થાઉં, શોક નહીં કરું. આપણું સાતમું વચન, હે શ્રીમન્નારાયણ, અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ્ ભગવદ્ Gita રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે, તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું. આપણું આઠમું વચન, હે શ્રીમન્નારાયણ, હું Gita ના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેઓ Gita થી અજાણ છે. હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ કરીશ, તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ. શ્રીમન્નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે. તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. શ્રીમન્નારાયણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. સર્વમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
મહર્ષીણામ ભૃગુરહં ગિરામ અસ્મિ એકમ અક્ષરમ યજ્ઞાનાં જપયજ્ઞોऽસ્મિ સ્થાવરાણાં હિમાલયઃ. ઓમ. મહર્ષીણાં ભૃગુરહં ગિરામસ્મ્યેકમક્ષરં યજ્ઞાનાં જપયજ્ઞોऽસ્મિ સ્થાવરાણાં હિમાલયઃ. શ્રીમન્નારાયણ, કરિષ્યે વચनं તવ. સર્વં શ્રીકૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.